કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ જિલ્લા કક્ષાએ કચ્છ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયેલ, તેમાં સરકારશ્રીના વિવિધ વિભાગોનું જે પણ યોજનાકીય ગરીબોને જે ગરીબ લાભાર્થીઓને લાભ આપવાના હતા એવા થયા છે. એ અનુસંધાને પશુપાલન વિભાગ કચ્છ દ્વારા પશુપાલન ખાતાના ચાલીસ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અંતર્ગત લાભો આપવામાં આવેલ હતા. તેમાં કચ્છ જિલ્લાના વિવિધ તાલુકાના માંડવી, Bhuj, મુન્દ્રા, અંજાર અન્ય તાલુકાઓના વિવિધ લાભાર્થીઓને લાભ આપવામાં આવેલ હતા. મુખ્ય લાભોમાં જે પશુપાલન વિભાગની વિદ્યુત સંચાલિત ચાફ કટર યોજના હતી, તેમાં અઢાર હજાર રૂપિયાનું નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. પશુપાલકોને બકરા એકમ સ્થાપવા માટે દસ બકરી અને એક બકરા યુનિટના સ્થાપવા માટે પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, તેના લાભો આપવામાં આવેલ. રાજ્ય સરકારના શુદ્ધ સંવર્ધનથી કૃત્રિમ બીજદાનથી જે વાછડીઓ જન્મેલ હોય છે તેમાં ત્રણ હજાર રૂપિયાની પુરસ્કૃત યોજના આપવામાં આવેલ છે, તેના પણ લાભો આપવામાં આવેલ અને તેના મંજૂરી હુકમોનું પણ અત્રેથી વિતરણ કરવામાં આવેલ હતું. ખાસ વિકલાંગ અમારા માંડવી તાલુકાના દુર્ગાપુર ગામના વિકલાંગ બહેન હતા, તેમને પણ આ પશુપાલન વિભાગ તરફથી લાભ આપવામાં આવેલ હતા. આ અત્યારે ચાલીસ લાભાર્થીઓને અત્રે આજના કાર્યક્રમમાં લાભ આપવામાં આવેલ, તેમાં અંદાજિત ચાર લાખ બાસઠ હજાર રૂપિયાની પશુપાલન ખાતા તરફથી સહાયનું વિતરણ કરવામાં આવેલ હતું. આ લાભાર્થીઓનું સિલેક્શન ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ હોય છે, ઓનલાઈન પોર્ટલ ઉપર લાભાર્થી ડાયરેક્ટ અરજી કરે છે અને તાલુકા કક્ષાએ અરજીનું વેરિફિકેશન થાય છે, જિલ્લા કક્ષાએ તેમની મંજૂરી આપવામાં આવે છે.
રાપર તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ
હોય તો સ્ટોલ નંબર ઉપર આપવા વિનંતી છે.
વિકસિત ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે કાંઈ લક્ષ્ય દેશને આગળ વધારવાનું જે લક્ષ્ય છે એને અનુલક્ષી અને આજે ગરીબ કલ્યાણ મેળો Bhuj ખાતે યોજાયો ને આ મેળામાં કચ્છના તમામ લોકપ્રતિનિધિ દ્વારા વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું.
નગરપાલિકા ભુજ, ભુજ નગરપાલિકાના કોઈ અધિકારી ઉપસ્થિત હોય તો એમને વિનંતી છે કે સ્ટોલ નંબર ચોવીસમાં આવે અને મોટી વધારે હેરાન થઈ ગઈ છે, મોટી નાખે વેરિફિકેશન કરવાનું. હજી પણ કોઈ લાભાર્થી મિત્રોને ધ્યાનમાં આવે હોય, અહીં ઉપસ્થિત હોય તો પહેલા તો સૌપ્રથમ સ્ટોલ નંબર આઠ અને સ્ટોલ નંબર છ ઉપરથી પોતાના ગોંડલ પ્રમાણે વેરિફિકેશન કરાવી લેવું અને બાદમાં વેરિફિકેશન મળ્યા પછી એ સંબંધિત સ્ટોલ ઉપર, દરેક સ્ટોલ ઉપર નું નામ લખેલું છે, તાલુકાનું નામ.
એવી જ રીતે રાપર તાલુકાના ચોસઠ થી વધુ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને અહીંથી આજે કીટ વિતરણ કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ કીટ દ્વારા પોતાની આજીવિકા સારી રીતે લોકો મેળવી શકે તે માટેનો અહીંથી એક સારો પ્રયાસ થઈ રહ્યો છે. ખૂબ ખૂબ આભાર.
આજરોજ Bhuj મુકામે જિલ્લા પંચાયત જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન Bhuj ટાઉન હોલમાં કરવામાં આવ્યું. માનનીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે તે સમયે ગરીબોના કલ્યાણ માટે અંત્યોદયની નવી નવી યોજના થકી અંત્યોદય અને ગરીબોને ગરીબોમાંથી રેખાથી દૂર કરી એમને એમને અનેક જાતના લાભાર્થો લાભા સહાય કેવી રીતે મળી શકે એના પ્રયત્નોથી આજ ઘણા વર્ષોથી છેલ્લા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત દ્વારા જિલ્લામાં અને તાલુકામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવે છે. પંડિત દીનદયાળજીનું એક સપનું હતું કે અંત્યોદય સુધી, છેવાડાના માનવી સુધી સરકારની સહાય પહોંચે અને એ સરકારની સહાય થકી લોકોનું ઉત્થાન થાય, અંત્યોદય માણસોમાંથી ગરીબી દૂર કરી અને સદ્ધરતા તરફ વળે એવા સતત મોદી સાહેબ અને પ્રધાનમંત્રી મોદી સાહેબ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકમેળાઓ, ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવે છે એની સફળતા આપ છેલ્લા ઘણા વર્ષોથી આપ સૌ જોઈ રહ્યા છો.